Hi friends, welcome to our YouTube channel. Multitasking non technical staff and havaldar examination 2022 લખ્યું 2022 છે, પણ exam આવી છે 2023માં. તો mts માટે form ભરવાની તારીખ, date for submission of online application, તો 18 જાન્યુઆરી 2023થી 17 ફેબ્રુઆરી 2023 સુધી online form ભરાશે આ mts અને havaldar ના. લાસ્ટ date છે 17/2. online ફીની લાસ્ટ date છે 19/2 અને ચલણ મારફતે જો ફી ભરવી હોય તો એની લાસ્ટ date છે 20/2/23. આ રીતે. અને આની પરીક્ષા લેવાશે એપ્રિલ 2023માં. mts માટે અને havaldar માટે જે જગ્યા છે ખાસ, તો mts માટે અંદાજે 10,880 જગ્યાઓ છે, જ્યારે havaldar માટે 529. આમાં સ્ટાર અને હેશટેગ માર્યો છે, એનો અર્થ એ થાય છે કે આમાં વધઘટ થવાની શક્યતા રહે. અને આ જગ્યાઓ ઓલ ઇન્ડિયાની છે મિત્રો. અને આના માટેની જે લાયકાત છે આ બંને પરીક્ષાઓ માટેની, એ છે મેટ્રિક્યુલેશન, એટલે કે હા, 10 પાસ પર જ આ ભરતી થશે. એટલે જે મિત્રોએ 10 પાસ કરેલું હોય તે તમામ મિત્રો જો તેમની ઈચ્છા હોય તો આમાં form ભરી શકશે. ઉંમરની જે વાત કરવામાં આવી છે કે 1/1/23ના રોજ 18થી 25 વર્ષના લોકો જ આ form ભરી શકે છે. એટલે કે જે વ્યક્તિઓ કે જે 2 જાન્યુઆરી 1998 અને 2005 સુધી જન્મ્યા હોય તેવા લોકો આ form ભરી શકશે. એના પહેલાંના કે એના ત્યારબાદના લોકો આ form ભરી શકશે નહીં mts માટે. જ્યારે havaldar માં 2 જાન્યુઆરી 1996 તથા 1/1/5ના વચ્ચે જન્મેલ વિદ્યાર્થીઓ આ form ભરી શકશે. અને જે નિયમ પ્રમાણે age relaxation આપેલી છે, એસસી એસટી માટે 5, ઓબીસી માટે 3, આ મુજબ age relaxation પણ લાગુ પડશે. ત્યારબાદ વાત કરીએ આમાં જે એજ્યુકેશનલ qualification ની, તો candidate must have pass matriculation examination or equivalent, એટલે કે 10 પાસ પર આ ભરતી લેવાશે. એ સારી બાબત છે મિત્રો. અને આને માટે એપ્લાય કરવા માટે આ જે સાઇટ છે ગવર્મેન્ટની ssc.nic.in, ત્યાં જઈને એપ્લાય કરવાનું રહે છે. અને આ પીડીએફના અંત ભાગમાં આ application માટે online કરવાની પદ્ધતિ પણ આપેલી છે, ત્યાંથી પણ તમે જોઈ શકો છો. આ એક્ઝામિનેશનના સેન્ટર આપ્યા છે, તો આપણા જે વેસ્ટર્ન રિજનમાં જે સેન્ટર આપ્યા હોય ત્યાં તમે આપણી exam વેસ્ટર્ન રિજન, જેમાં ગુજરાત મહારાષ્ટ્રના સેન્ટરો આવી જાય છે, તો અમદાવાદ, આણંદ, ગાંધીનગર, મહેસાણા, રાજકોટ, સુરત, વડોદરા આ સ્થળો પર આ એક્ઝામો લેવાશે. એક્ઝામની પદ્ધતિ, તો exam કમ્પ્યુટર બેઝ લેવાશે, ફિઝિકલ ટેસ્ટ havaldar માટે, અને એક્ઝામિનેશન 13 અલગ અલગ ભાષાઓમાં ઓપ્શન આપવામાં આવે છે, જેમાંથી સાતમા નંબર પર, જે ત્રીજા નંબર પર અહીંયા આપી છે કે પરીક્ષાનું માધ્યમ જો આપણે એક્ઝામમાં form ભરીએ તો ગુજરાતીમાં પણ લેવાશે આ. એટલે આ સારી બાબત છે મિત્રો. અગાઉ હિન્દી અને ઇંગ્લિશમાં બેમાં જ આવતી હતી, હવેથી ગુજરાતીમાં પણ આ exam લેવાશે. અને અહીંયા આપ્યું છે એક્ઝામનું માળખું કે કમ્પ્યુટર બેઝ એક્ઝામિનેશનમાં સેશન 1 અને સેશન 2 એ રીતે બે અલગ અલગ ભાગમાં લેવાશે. તો સેશન 1 માટે ન્યુમેરિકલ અને મેથેમેટિકલ એબિલિટી અને reasoning એબિલિટી આ બંને સેશન 1માં મૂકવામાં આવે છે, અને General awareness અને ઇંગ્લિશ લેંગ્વેજ આ સેશન 2માં. 45 મિનિટ છે સેશન 1 માટે અને 45 મિનિટ છે સેશન 2 માટે. હવે આ સેશન બંને અલગ અલગ આપવાનું કારણ એ છે કે જે સેશન 1માં જે સબ્જેક્ટ આપ્યા છે મેથ્સ અને reasoning, તો એમાં કોઈ નેગેટિવ માર્કિંગ નથી. એ આ મુદ્દા નંબરમાં બતાવ્યું છે કે there will be no negative marking in session 1. In session 2 there will be a negative marking 1 mark for each question. તો સેશન 1માં કોઈ નેગેટિવ માર્કિંગ નથી, ગણિત reasoning માં નેગેટિવ માર્કિંગ નહીં હોય, પરંતુ General awareness અને ઇંગ્લિશના ક્વેશ્ચનમાં જે એક પ્રશ્ન 3 માર્કનો હશે ત્યાં 1 માર્કનું નેગેટિવ માર્કિંગ થશે. તો આ ખાસ form ભર્યા બાદ પણ આ બાબત ખાસ યાદ રાખજો મિત્રો કે સેશન 1માં નેગેટિવ માર્કિંગ નથી અને સેશન 2માં છે. અને આ આપ્યો છે syllabus કે ન્યુમેરિકલ અને મેથેમેટિકલ એબિલિટીમાં જે ટોપિક આપ્યા છે એ પૂછવામાં આવશે. reasoning એબિલિટીમાં પણ એ રીતે આપ્યું છે. General awareness માં generally history, geography, art, culture, civics, economics 10મા ધોરણના લેવલ મુજબનું પૂછવામાં આવશે અને ઇંગ્લિશ લેંગ્વેજમાં પણ આ રીતે પૂછવામાં આવશે.
ત્યારબાદ જે ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટની વાત કરી છે એ havaldar માટે જ છે. mts માટે કોઈ ફિઝિકલ ટેસ્ટ લેવામાં આવશે નહીં. તો જે વોકિંગ છે 16 મીટર 15 મિનિટમાં ચાલવાનું છે અને ફિમેલ માટે 1 કિલોમીટર 20 મિનિટમાં ચાલવાનું છે. આ જે હાઇટની જે આ એસેન્શિયલ હાઇટ જોઈએ જે મેલ માટે છે 157.5 સીએમ અને ચેસ્ટ 81 સીએમની હોવી જોઈએ. ફિમેલ માટે 152 સીએમ અને વેઇટ હોવું જોઈએ 48 કેજી. તો આ મુજબ આમાં એપ્લાય કરી શકાશે. 17 ફેબ્રુઆરી આ exam, આ application ભરવાની લાસ્ટ date છે મિત્રો. અને કુલ વેકેન્સી 10,000 કરતાં વધુ છે ધોરણ 10 પાસ પર. તો આ એક સારી તક કહી શકાય સરકારી નોકરી માટે. અને સારી બાબત એ છે કે સેન્ટ્રલની નોકરી છે, એટલે કે ફિક્સ પગાર જેવું કોઈ નીતિ આમાં લાગુ હોતી નથી. માટે વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને જરૂરિયાતમંદ સુધી આ વિડીયો પહોંચાડો, જેથી વધુમાં વધુ આ લોકો આ વિડીયોનો લાભ લઈ શકે. Thank you for watching this video.